જનૂન અને આક્રોશ હતો લોકો માટે લડવાનો અને જયારે તે બોલતા ત્યારે સાંભળનાર લોકોના હૃદય સુધી વાત પહોંચતી પણ આજે શબ્દો એમના હૃદયમાંથી નહીં સ્ક્રિપ્ટમાંથી આવતા હોય એ પ્રકારના શબ્દો હતા જે શબ્દોમાં કોઈ દમ નતો વજન નહોતો એ શબ્દોમાં કોઈ તાકાત નહોતી જયારે અમારી સાથે હતા આમ આદમી પાર્ટી સાથે ત્યારે જે બોલતા ત્યારે શબ્દોમાં તાકાત હતી શબ્દો હૃદય સોસરવા નીકળી જાય એ પ્રકારના પ્રભાવી શબ્દો એમના મોઢેથી આવતા હતા આજે એમના ચહેરા પર નૂર આજે એમના ચહેરા પર એક ગ્લાની ભાવ હતો કઈક ખોટું કરી રહ્યા હોય ન કરવાનું કરી રહ્યા હોય એવો ભાવ હતો એટલા માટે એમનો ચહેરો પણ આજે પહેલા જેવો નહોતો એ જોઈને મને દુઃખ થયું કે એક લડાયક યોદ્ધા જેવો માણસ આજે આટલો લાચાર બનીને ટીવી કેમેરા સામે બેઠો છે એ અમે હું ન જોઈ શક્યો એટલે મેં આખી પ્રેસ કોન્ફરન્સ જોવાનું પણ ટાળ્યું કે હું રાજુભાઈ ને લાચાર નજર માં નહીં જોઈ શકું ડરેલા નહીં જોઈ શકું હું રાજુભાઈને મેં હંમેશા એક નીડર માણસ તરીકે જોયા છે અને આજે એમના ચહેરા ઉપર લાચારી ડર જેલમાં જવાનો એના શબ્દોની અંદર ડર કે જેટલી સ્ક્રિપ્ટ આપી છે સ્ક્રિપ્ટ પ્રમાણે નહીં બોલું તો કદાચ મને આમ થઈ જશે તેમ થઈ જશે રાજુભાઈએ ખૂબ બધા રાજકીય પ્રકારના આરોપો આક્ષેપો અમારી પાર્ટી ઉપર કરદાકાંડને લઈને બનેલી ઘટના ઉપર બધું જ કર્યું પણ એમણે એક વાત ગુજરાત ની જનતાથી છુપાવી જે વાત હું તમારા સુધી મૂકવા માંગુ છું કે રાજુભાઈ આવું પગલું કેમ ભરવું પડ્યું કારણ કે એમના ઉપર કુલ ત્રણ કેસો છે બે હજાર બાવીસ ની વિધાનસભા ની ચૂંટણીમાં એફિડેવિટ કર્યું એમાં એમણે ત્રણ કેસો નો ઉલ્લેખ કર્યો છે એક કેસ ત્રણસો છવ્વીસ એટલે કે ટાંટિયા તોડી નાખવાનો કેસ હાથ પગ ભાંગી નાખવાનો કેસ બે કેસ બીજા જાનથી મારી નાખવાની કોશિશ કરવાના કેસ જે તાંટિયા તોડવાનો કેસ છે એ કેસમાં એમને બે હજાર બાવીસની ચૂંટણી પછી પાંચ વર્ષની સજા પડી ચૂકી છે અને જે સજા એ વખતે પડી ત્યારે પાર્ટીમાં અમારે બધાએ ચર્ચા થઈ હતી ત્યારે ખૂબ ડરતા હતા કે હવે શું થાશે શું થાશે ત્યારે અમે બધાએ કીધું કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આ બધું કોર્ટમાં આપણે સારી રીતે બધા આગળ વધીશું અને કોઈ તકલીફ નહીં પડે અને બાકીના જે બે અલગ અલગ કેસ ત્રણસો ના બે કેસ એ બંને કેસોમાં રાજુભાઈની આજે કોર્ટની અંદર સુરેન્દ્રનગરની કોર્ટમાં મુદ્દત છે આ હું પૂરાવો સાથે લઈને આવ્યો છું રાજુભાઈ ઉપર જાનથી મારી નાખવાની કોશિશ કરવાના બે કેસો છે બંને કેસમાં સુરેન્દ્રનગરમાં આજે જ તારીખ છે 12મી ફેબ્રુઆરીના રોજની તારીખ આજે કોર્ટમાં છે અને કોર્ટમાં શું થવાનું હતું આજે અહીંયા લખ્યું છે ફાઈનલ આર્ગ્યુમેન્ટ આખરી નિર્ણય આજે ભૂપતભાઈ જીલુભાઈ ઓરુભાઈ જીલુભાઈ રાજુભાઈ મેરામભાઈ કરપડા બાવકુભાઈ અને રામકુભાઈ આ પાંચ આરોપી ઉપર જે કેસ છે એ સુરેન્દ્રનગરની અદાલતમાં આજે આખરી નિર્ણય થવાનો હતો એટલે ભાજપ તરફથી એમના ઉપર પૂરું દબાણ કરવામાં આવ્યું કે જો બાર તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને આમ આદમી પાર્ટી ઉપર સ્ક્રિપ્ટ પ્રમાણે આરોપ નહીં લગાવવામાં આવે તો કોર્ટમાં કંઈ પણ થઈ શકે છે અને બંને કેસોમાં એક જ તારીખ બે અલગ અલગ કેસ છે આ કેસ નો નંબર છે તેતાલીસ ઓબ્લિક બે હજાર અઢાર સેશન્સ કોર્ટ નો કેસ છે તેતાલીસ બે હજાર અઢાર આ છે ચુમ્માલીસ બે હજાર અઢાર બંને કેસમાં આજે ફાઈનલ હિયરિંગ છે અને જો રાજુભાઈ આજે આ પ્રેસ કોન્ફરન્સ કરીને ભાજપે આપેલી સ્ક્રિપ્ટ પ્રમાણે આરોપ ન લગાવતા તો કદાચ આજે એમને કોર્ટની અંદર કોઈ મોટી સજા પડવાની સંભાવના હતી એટલે લાચારીમાં મજબૂરીમાં ડરના કારણે એમણે આ પગલું ભરવું પડ્યું છે કે આજે આ બે પુરાવા ઉપરથી સાબિત થાય છે આમ તો રાજુભાઈએ પ્રેસ કોન્ફરન્સથી જનતાને કહેવાની જરૂર હતી કે આજે મારી કોર્ટમાં તારીખ છે ફાઇનલ જજમેન્ટ આવવાનું છે છતાંય હું કોર્ટમાં નથી ગયો અને રાજકોટ બેઠો છું શું કામ કે ગાંધીનગર થી મારા ઉપર પ્રેશર છે પણ કઈ વાંધો નહીં રાજુભાઈ એક સમયના અમારા સાથી છે એમણે સારું કામ કર્યું છે હું આજે એમની કોઈ ટીકા ટિપ્પણી કે મેણા ટોણા કે એમના વિરુદ્ધમાં બયાનબાજી કરવા નથી આવ્યો હું સત્ય લોકોની સમક્ષ મૂકવા આવ્યો છું કે આ લડાઈ હતી કોના માટે રાજુભાઈ માટે ગોપાલભાઈ માટે આમ આદમી પાર્ટી માટે નહીં

એમણે આરોપ મૂક્યો કે ભાઈ અમને પાર્ટી તરફથી લીગલ સપોર્ટ નથી મળ્યો એમના પોતાના ઉપર ત્રણ કેસો ઓલરેડી છે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં કેવી રીતે કાયદો કચેરી મુદત જામીન રિમાન્ડ કેમ ચાલે એ બધું એ પોતે જાણે જ છે નવાઈ નથી કઈ એમાં એને ત્રણ એફઆઈઆરઓ છે એમાં ત્રણસો ની છે ત્રણસો ની છે આવી ગંભીર ગંભીર એફઆઈઆરઓ છે એટલે એને બધી જ પ્રોસેસ ખબર છે કે કોર્ટમાં કેવી રીતે થાય છે અમારે કઈ એમાં કઈ કહેવાની જરૂર નથી પણ છતાંય રાજુભાઈના કેસમાં આ કરદાના કેસમાં અમારા હાઈકોર્ટ ટીમમાંથી ઓમભાઈ કોટવાલ મેહુલભાઈ શ્રીમાળી પ્રણોભાઈ ઠક્કર એડવોકેટ આ જોડાયા હતા સ્થાનિક ટીમમાંથી એડવોકેટ વિરડા સાહેબ એડવોકેટ પારસ બાવળિયા જોડાયા હતા સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સિલ એડવોકેટ રજત ભારદ્વાજ એડવોકેટ વિક્રમ ચૌધરી એડવોકેટ વિજય દલાલ આ સુપ્રીમ કોર્ટના જ વકીલો છે એ પણ આ કેસમાં રૂબરૂ પણ હાજર રહ્યા હતા અને વિડીયો કોન્ફરન્સથી પણ અલગ અલગ મુદ્દેથી હાજર રહ્યા હતા રાજુભાઈના કહેવા પ્રમાણે એમણે પાર્ટી ને સૂચન કર્યું કે મારા કેસમાં એડવોકેટ હૃદય બૂચ ની નિમણૂક કરવામાં આવે તો પાર્ટી એ રાજુભાઈ વતી પ્રોફેશનલી એડવોકેટ હ્રદય ભૂચ ને હાયર કર્યા હતા અને હૃદય બુચ સાહેબ પણ રાજુભાઈ વતી કે લડવામાં હાજર હતા આ સિવાય એડવોકેટ સાવંત પટેલ એડવો અનેક એડવોકેટો આની અંદર એન્ગેજ હતા પણ લીગલ મેટર ની એક મર્યાદા છે કે પોલીસ એફિડેવિટ આપશે કોર્ટમાં તો જ સુનાવણી થશે દુનિયાનો સારામાં સારો વકીલ આવી અને કોર્ટમાં ઉભા રહી જાય પણ પોલીસ એડવો પોલીસ આવી એફિડેવિટ રજૂ ન કરે તો સુનાવણી નથી થતી એ વાત રાજુભાઈ પણ જાણે છે એને ખબર હતી કે પોલીસ દર મુદ્દતે એફિડેવિટ આપવાના બદલે ગેરહાજર રહેતા હતા એના કારણે તારીખો પડ્યા કરતી હતી તારીખો પડવાનું કારણ પોલીસની ગેરહાજરી જ્યારે પોલીસ આવે તો સરકારી વકીલ ન આવે સરકારી વકીલ અને પોલીસ બંને હાજર હોય તો કદાચ માનની ન્યાયાધીશ સાહેબ રજા ઉપર હોય આવા ઘટનાક્રમના કારણે લંબાતું ગયું એમાં વકીલ શું કરે પાર્ટી કેવી રીતે બીજું તો શું કરી શકે અમે ત્યાં જઈને હાજર રહીએ પણ પોલીસ ન હોય સરકારી વકીલ ન હોય અથવા જજ ન હોય તો શું કરી શકાય એટલે આવા બે બુનિયાદ આરોપ રાજુભાઈએ લગાવ્યા એ એમની મજબૂરી છે જેલમાં જવાથી બચવા માટે થઈ એમણે ખેડૂત આંદોલનની બલિ ચડાવી દીધી આવું ન કરવું જોઈએ આ પાપ છે ગોપાલ ઇટાલિયા પ્રત્યે નારાજગી હોય તો ગોપાલ ઇટાલિયાની ફરિયાદ દિલ્હી સુધી કરવી જોઈએ ફેસબુક ઉપર બેફામ મારા વિશે લખી નાખવું જોઈએ ગાળો એ બધું બરાબર છે પણ ખેડૂતોના નિશાસા લેવાનું કામ ગુજરાતમાં કોઈએ ન કરવું જોઈએ ખેડૂતો ઓલરેડી દુખી છે બીજી વાત કે મને વ્યક્તિગત રીતે વારંવાર એવું ટાર્ગેટ કરવામાં આવ્યો કઈ વાંધો નહીં મને હું તો ઉદાર મનનો માણસ છું ગામડામાંથી નીકળેલો માણસ છું સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા છીએ તો આપણે એ વાતને સહન કરી શકીએ છીએ કે ગોપાલભાઈ ગડદા ગાંડમાં કઈ આવ્યા નહીં આવું વારંવાર રાજુભાઈ અને એમની સાથે જોડાયેલા કાર્યકર્તા મિત્રો કહી રહ્યા છે હું અને રાજુભાઈ બોટાદની કડદાકાંડની હળદરની ઘટના બની બારમી ઓક્ટોબરે બારમી ઓક્ટોબરે આ ઘટના બની અગિયારમી ઓક્ટોબરે હું અને રાજુભાઈ સુરેન્દ્રનગરના રતનપર ગામમાં એક જાહેર સભામાં બંને સાથે હતા અગિયાર તારીખે રાત્રે આઠ થી લઈ રાતના બે વાગ્યા સુધી હું અને રાજુભાઈ બંને એમના ઘરે બેઠા હતા સોફા ઉપર એમના ઘરે સીસીટીવી કેમેરા પણ છે કેમેરાના સીસીટીવી માં હું દેખાય છે રાતના બે વાગ્યા સુધી અગિયાર તારીખે હું અને રાજુભાઈ બેઠા હતા એને બધી જ ખબર છે કે હું કેમ નથી અડધડ માં આવવાનો હું ક્યાં જવાનો છું શું કરવાનું બધું જ જાણે છે મારે ખુલાસો નથી કરવો રાત્રે બે વાગ્યે અગિયાર તારીખે રાત્રે બે વાગ્યે રાજુભાઈ બોટાદ તરફ રવાના થયા અને હું સુરેન્દ્રનગર રાજુભાઈના ઘરેથી રાજકોટ તરફ ગયો બંને સાથે બેઠા હતા એ બોટાદ ગયા અને હું રાજકોટ ગયો બોટાદમાં કડદાકાંડ થયો અને રાજકોટમાં મારી જાહેર સભા એક મહિના પહેલા નક્કી થયેલી હતી પાર્ટીએ ખૂબ ખર્ચો કર્યો હતો બેનર લગાવ્યા પોસ્ટર લગાવ્યા હોર્ડિંગ્સ લગાવ્યો ઘણો બધો ખર્ચો થઈ ચૂક્યો હતો લોકોમાં પણ એક માહોલ હતો એટલે સભા કેન્સલ કરાય એવું હતું નહીં એટલે બાર તારીખે રાજકોટની જનસભામાં હું ગયો અને બાર તારીખે નક્કી થયા મુજબ રાજુભાઈ હળદર ગયા અને પોતે જાણે છે કે હું હતો જ એમના ઘરે જ બેઠો હતો એમના ઘરે જ મેં સાંજનું જમવાનું એના ઘરે હતું મારું છતાંય જાહેરમાં આટલું બધું જૂઠ બોલે છે માત્ર જેલની બીકે કે વ્યાજબી વાત નથી તમે મારા ઉપર કીચડ ઉછાળો એનાથી ક્યાં વાંધો છે પણ તમે ગુજરાતના ખેડૂતોની આશાઓ તોડી નાખો સપનાઓ તોડી નાખો માત્ર જેલમાં નહીં જવા માટે એ તો ખોટું છે હું ને રાજુભાઈ અગિયાર તારીખે રાત્રે સાથે જેમાં એમના ઘરની ચા પીધી એમના પાણી પીધું એમના એમના પપ્પા મમ્મી બધા ભેગા પછી હવે આવીને ખાલી બીકે જેલમાં ન ન પડે સજા થઈ જાય એટલા માટે એમ કેવું કે ગોપાલભાઈ કરદામાં ક્યાંય આવ્યા નહીં એ તો બહુ ખોટી બાબત છે આવું જેલની બીકે રાજુભાઈ છે એવું મેં ધાર્યું નતું હું તો એને મરજ માણસ માનતો હતો ગર્જના ના કરતો માણસ માનતો હતો પણ બે મામૂલી કેસ ની અંદર રાજુભાઈ જો આવું વર્તન કરવા લાગે વ્યાજબી વાત નથી

કોઈ એક વ્યક્તિથી કંઈ થાતું થતું નથી ગોપાલભાઈ થી ના થાય પ્રવીણભાઈ થી ના થાય પણ જેલમાં માત્ર રાજુભાઈ નો હતા જેલમાં અમારા પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામય હતા જેલની અંદર અમારા પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ મહેશભાઈ કોટડિયા હતા જેલની અંદર અમારા સૌરાષ્ટ્ર ઝોનના સંગઠનના ઇન્ચાર્જ રાજુભાઈ બોરખતરિયા હતા જેલની અંદર અમારા પ્રદેશ ઓબીસી મોરચાના અધ્યક્ષ પિયુષભાઈ પરમાર હતા અમારા પ્રદેશ કક્ષાના 10 નેતાઓ જેલમાં હતા

અને એનું પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ એમાં આરોપી નંબર ત્રણ તરીકે રાજુભાઈ માત્ર જેલમાં જવાથી બચવા માટે થઈ ગુજરાતના કરોડો લોકોનો વિશ્વાસ તોડવો એ બહુ મોટું પાપ છે આ સિવાય મહત્વની બાબત આ તો બોલીએ તો કાદવ ઉછાળી એવું લાગે પણ કેવું જરૂરી છે કે અમે એ જાણીએ છીએ કે રાજુભાઈ ને એકત્રીસ તારીખે જેલ ની અંદર કયા આઈપીએસ અધિકારી કેટલા કલાક મળ્યા અને શું ચર્ચા કરી એની પાકી વિગત છે જ મારી પાસે અને રાજુભાઈ ગાંધીનગરમાં ગૃહમંત્રીને કયા રોડ ઉપર કયા બંગલામાં કેટલા વાગ્યે મળ્યા એ પણ વિગત છે એટલે રાજુભાઈ એ કોઈ મહાનતા બતાવવાની જરૂર નથી મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે કે રાજુભાઈ જેવા માણસને આટલી બધી એને પ્રસિદ્ધિ આપી અને બદલામાં રાજુભાઈ શું કર્યું ગાંધીનગરમાં ગૃહમંત્રી સાથે ગુપ્ત બેઠકો કરી પોતાના કેસનો સોદો કરી લીધો સુરેન્દ્રનગરની સજામાંથી સોદો કર્યો અને ગુજરાતના ખેડૂતોનો જે અવાજ છે એનો સોદો ગાંધીનગરમાં કરવાનું કામ કર્યું આ સોદો બિલકુલ વ્યાજબી નથી રાજુભાઈનું એવું કહેવાનું છે કે પાર્ટી અમે જેલમાં ગયા તો અમારા માટે કોઈ પ્રયત્ન ન કર્યો હળાહળ જૂઠ બોલવાની પ્રેક્ટિસ ભાજપમાં જોડાતા પહેલા જ રાજુભાઈને આવડી ગઈ એ બહુ સારી બાબત કહેવાય કેમ કે હવે એમનો રસ્તો ભાજપ તરફ છે જૂઠું બોલતા શીખવું પડે જૂઠું બોલે તો જ ત્યાં મોટા હોદ્દા મળે એ એ સમજી ગયા છે કેમ કે ગુપ્ત મીટિંગ ગાંધીનગરમાં હર સંઘવી અને રાજુ પરપડાની થઈ છે અને એની હજડ બમ માહિતી છે મારી પાસે અમારે બોલવું નથી આઈએસઓ મળવા આવ્યા છે જેલમાં એ માહિતી છે ક્યાંથી ક્યાં કેમ કે આજકાલ કંઈ છાનું રહેતું નથી આજકાલ બધું જાહેર થઈ જાય છે સૌથી પહેલા રાજુભાઈ કરપડાના સમર્થનમાં અને રાજુભાઈને જેલમાંથી વહેલી તકે મુક્ત કરવામાં આવે એવી માંગણી સાથે અરવિંદ કેજરીવાલ ભગવંત એક પૂર્વ મુખ્યમંત્રી ચાલુ મુખ્યમંત્રી બે લોકો સુરેન્દ્રનગર ની અંદર સાયલા ની બાજુમાં એક જગ્યા ઉપર મોટી વિશાળ જનસભા કરી આખા ગુજરાત ને ખબર છે કે રાજુભાઈ ના સમર્થનમાં સુરેન્દ્રનગરમાં થઈ હતી જો એ સભા રાજુભાઈ ના સમર્થનમાં ન હોત તો એ સભા ભાવનગરમાં હોત તો એ સભા મહેસાણા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો રાજુભાઈના ના સમર્થનમાં સભા સ્ટેજ સમયાણુ માઇક મંડપ ચા નાસ્તો વાહનો રાજુભાઈ માટે કરોડોનો ખર્ચો કર્યા પછી આજ માત્ર જેલમાં ન જાવું પડે એટલા માટે આટલી મોટી પાર્ટી એ જે પ્રયત્ન કર્યો એ પ્રયત્ન ઉપર કીચડ ઉછાળવાનું કામ રાજુભાઈ જેવા માણસને શોભે નહીં અમે તો માનતા હતા કે આ મરદ માણસ છે એ નીડર માણસ છે અમને તો એમ હતું કે આ લડાયક માણસ છે ખૂબ આગળ જશે પણ અમને એવી નથી ખબર કે આટલું હળાહળ જૂઠ બોલશે આમ આદમી પાર્ટીએ કુલ આઠ જેટલી કિસાન મહાપંચાયતો રાજુભાઈના સમર્થનમાં કરી એમાં સુરેન્દ્રનગરમાં એકત્રીસ નવેમ્બર અમરેલીમાં આટલી જનસભાઓ રાજીવભાઈ ના સમર્થનમાં પાર્ટી એ કરી પાર્ટી એ ખુબ બધો ખર્ચો કર્યો માઇક મંડપ ખુરશી ચા નાસ્તો કેમેરા બધા પાછળ ખર્ચો કર્યો શું કામ કે રાજુભાઈ ના નેતૃત્વમાં ગુજરાતના ખેડૂતોની જે લડાઈ ચાલે છે એ લડાઈ ગુજરાતના જન જન સુધી પહોંચે એ માટે અમે બધા પ્રયત્ન કર્યો કેજરીવાલ સાહેબ રાજુભાઈ અને પ્રવીણભાઈ ને જેલમાં બંધ સાથીઓને મળવા માટે રાજકોટ આવ્યા અને રાજકોટ આવીને બે દિવસ રોકાયા જેલ પ્રશાસન સાથે અમે મેં પોતે જે રાજકોટ ના એસપી સાથે રાજકોટના કલેક્ટર સાથે જેલના અધિકારી સાથે રાજકોટ રીડર પીઆઈ સાથે મેં પોતે મારા ફોન થી વાત કરેલી છે જેલમાં મળવા બાબતે ધરાહાર ન મળવા દીધા

પાટીદાર આંદોલન વખતે પણ જેલ માં જવાના ડરથી પાટીદાર આંદોલન વેચી નાખનારા લોકો હતા જ કે જેલમાં ના જવું પડે એટલે આંદોલન વેચી નાખ્યું ભાજપને ત્યાં ગિરવે મેલ્યું રાજુભાઈ એ પણ આજે એવું જ કાયરતા ભર્યું કામ કર્યું છે મને બહુ દુઃખ થાય છે કે અમે આવું ધાર્યું નથી કે રાજુભાઈ જેલમાં ન જાવું પડે સજા ન થઈ જાય હું દસ વખત બતાવીશ કે આજે બાર તારીખે જ સુનાવણી છે અગિયારય નહીં નવય નહીં ને ચૌદય નહીં આજે જ બાર તારીખે સુરેન્દ્રનગરની અદાલતમાં ફાઈનલ આર્ગ્યુમેન્ટ ઉપર કેસ છે ફાઇનલ શબ્દનો અર્થ થાય આખરી અંતિમ લાસ્ટ જો રાજુભાઈ આજે કિચડ ન ઉછાળતા તો બની શકે કે આ કેસમાં આજે જ એમને સજા થઈ જાતી પણ હવે એમણે ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે જે કાંઈ કહી દીધું છે એટલે બની શકે કે કદાચ આમાં થોડીક એને રાહત થઈ જાય પણ મારું અંતે એટલું જ કહેવું છે કે અમે લોકો નિષ્ઠાથી કામ કરીએ છીએ અમારી નિષ્ઠાનો સાક્ષી ઈશ્વર છે ભગવાન જોઈ રહ્યો છે કે ઈશુદાન ગઢવી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા મનો સોરઠિયામાં કેટલી નિષ્ઠા છે અમારી નિષ્ઠાને જોઈને ભગવાન અને ગુજરાતની ભગવાન જેવી જનતા આમ આદમી પાર્ટીને આટલી મોટી બનાવી છે આમ આદમી પાર્ટી મોટી કોઈ ચમત્કાર થી નથી બનતી લોકોની લાગણી લોકોનો પ્રેમ લોકોના આશીર્વાદથી બને છે રાજુભાઈએ આ કાયરતા ભર્યું કામ કર્યું છે માત્ર બે મામૂલી કેસમાં જેલમાં જવાના ડરથી ગુજરાતના કરોડો લોકોના સપનાઓ તોડવાનું પાપ કર્યું છે પાપનો લેખ તો ઈશ્વર લખશે પણ આજે મારે બહુ ગર્વ સાથે અહીંયા બેઠેલા ભાઈ પ્રવીણ રામ આયર સમાજ તાપા બોદર દીકરાના બલિદાન આપનાર માણસ આજ વજન થી અમારી સાથે બેઠો જ અમને ખુશી થાય છે મરદ માણસ આને કહેવાય અમારા ચૈતરભાઈ વસાવા બિરસા મુંડાનો વંશજ એની ઉપર પણ ત્રણ ચાર વખત હમણાં હમણાં ધારાસભ્ય બન્યા પછી ખોટી એફઆઈઆર થઈ

રાજુભાઈ ગુજરાતના પહેલા એવા વ્યક્તિ છે જેને રાતના દસ વાગ્યે જેલ તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા જામીનના કામે બીજા દિવસે હું સવારે જ્યારે ગયો એમના ઘરે હતો એમના પરિવારને મળ્યો મેં એમના પરિવાર પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરી ટેલિફોનમાં પણ સંવેદનાઓ વ્યક્ત કરેલી ત્યારે ખૂબ કેતા હતા કે ભાઈ મને સજા થાય એમ છે મને તમે રેવા દ્યો મને તમે મારે નથી હવે આ કામ કરવું મારે આ બે કેસ છે મારા પરિવાર ને આમ થાય એમ છે મેં એમને સમજાવવાની કોશિશ કરી મારી સાથે ત્યારે ગુલાબ યાદવ પણ હતા મારી પાર્ટીના પ્રભારી એમણે પણ સમજાવવાની કોશિશ કરી પણ આજે ખેર જે થયું તે થયું હું ફરી એક વખત રાજુભાઈનો આભાર માનું છું જે કાઈ એમણે પાર્ટીમાં રહીને કામ કર્યું એ બદલ એમનો આભાર અમને કોઈ નારાજગી નથી એમના પ્રત્યે ઈશ્વર જોશે જેનું જેના જેના હૃદયમાં નિષ્ઠા છે જેની જેની પાસે સત્ય છે એ આગળ વધશે અને જેની પાસે અસત્ય છે એને નિયતિ એમના ઠેકાણે પાડશે મારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી રાજુભાઈએ જેલના ડરથી ગુજરાત ભરના લોકોના સપનાઓ તોડવાનું ભરોસો તોડવાનું કામ કર્યું છે ત્યારે એમની એક મારી વિનંતી છે કે માત્ર ત્રણસો ના આ બે કેસ નહીં કડદાવાળો કેસ પણ ભાજપ પાછો ખેંચી લે એવી કોશિશ કરજો જેથી કરીને નિર્દોષ ખેડૂતો હેરાન ન થાય કેમ કે ડીલ તો કરી જ છે કેસોની ડીલ તો કરી જ છે

આજે હોય સરકારી પ્રિન્ટ થઈને આવ્યું છે બતાવું છું આ કાગળમાં એવું લખ્યું છે કે બાર ફેબ્રુઆરી એ મુદત છે એ મુદતમાં માં ફાઈનલ આર્ગ્યુમેન્ટ થવાની છે સુરેન્દ્રનગર ની કોર્ટમાં છે બસ આ લખ્યું છે જે હું કહી રહ્યો છું કે આજે ફાઈનલ હિયરિંગ છે એ રાજુભાઈ જાણે છે ભાજેભાઈ જાણે છે અને મેં હવે ગુજરાત આખાને બતાવ્યું આજે જ અને એક કેસમાં નહીં બે કેસની સુનાવણી આજે છે બે બંને કેસ જાનથી મારી નાખવાની કોશિશના ગુનાઓ છે 307 ના ગુના બંનેમાં આજે જ સુનાવણી છે અને ફાઈનલ સુનાવણી છે અને એટલે જ આજે જ પ્રેસ કોન્ફરન્સ કરવી પડી 11 તારીખે એને 18 તારીખે તો આજે રાજુભાઈ આરોપી તરીકે કોર્ટમાં હોવા જોઈતા હતા કે રાજકોટ હોવા જોઈતા તો કોર્ટમાં નથી

અહીંયા સંઘર્ષ કરવા માટેની જેની અંદર કેમ કે લાંબી લડાઈ જે છે એ હાથના બળથી નહીં મનોબળથી લડાઈ છે જેનું મનોબળ ખૂટી જાય એ માણસ રસ્તાઓ શોધી લે છે જેનું મનોબળ અડગ હોય એ માણસ રસ્તો બનાવતો હોય છે એટલે જેનું મનોબળ ખૂટ્યું એને રસ્તો બદલ્યો અમારું મનોબળ ટકેલું છે અમે રસ્તો બનાવશું ગાંધીનગર સુધીનો રસ્તો બનાવવાના છીએ ગોપાલભાઈ રાજુભાઈ માટે અરવિંદ કેજરીવાલે સભા કરી અરવિંદ કેજરીવાલ રાજકોટમાં મળવા આવ્યા હવે અરવિંદ કેજરીવાલ આવ્યા મળ્યા લાખો રૂપિયા નો ખર્ચો કરો એ બધી વસ્તુનું કોઈ મહત્વ નથી ગોપાલ ઇટાલિયા મુર્દાબાદ નું મહત્વ છે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા મોટો કે અરવિંદ કેજરીવાલજી મોટા લોજિક જ નથી આ વાતમાં કોઈ તર્ક જ નથી ભાઈ અરવિંદ કેજરીવાલ તમને છોડાવવાના પ્રયત્ન કરે છે એ તમારા માટે સભા કરે છે તમારા પરિવારને મળવા આવે છે સ્ટેટમેન્ટ આપે છે પ્રેસ કોન્ફરન્સો કરે છે ટ્વીટ કરે છે અરવિંદ કેજરીવાલ પોતે આટલા સક્રિયતાથી રસ લે છે અને તમે ગોપાલ ઇટાલિયાના ગાણા ગાણા છો રાજુભાઈ ના આવ્યા પેલા પાર્ટી કોનાથી આગળ વધેલી પાર્ટી આગળ વધી તો જે આવ્યા ને એને જોડાવાની પ્રેરણા ક્યારે થઈ કે એક લેવલે પાર્ટી ગઈ હતી એવું લાગતું તો કેવા પાર્ટી ચાલશે આગળ વધશે તો જ જોડાયા ને કે સંઘર્ષમાં જોડાયા

एटल लाबू क्या हिंदी बोलवा चलो ठीक आज बेहद दुख के साथ ये बताना पड़ रहा है कि हमारे एक समय के साथ ही श्री राजू भाई करपड़ा जी ने आम आदमी पार्टी का साथ छोड़ा है सबसे पहले तो मैं इस बात का दुख व्यक्त करता हूं हम इस बात से बिल्कुल दुखी है कि हमारा एक अच्छा साथी आप अब हमारे साथ नहीं रहा है आज उन्होंने प्रेस कॉन्फ्रेंस करके काफी सारे आरोप आम आदमी पार्टी पे आम आदमी पार्टी के नेताओं पे फंक्शनिंग पे काफी सारे आरोप लगाए I'm begging you stop using ChatGPT and Canva like a children's toy.